સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઇવે પર કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. તો લીંબડી રાજકોટ હાઇવે પર બોડિયા નજીક ટેન્કર પલટી ખાઈ જતા ટેન્કર લીક થતા કેમિકલનો પથારો જોવા મળી આવ્યો હતો. જો કે સદનસીબે આ અકસ્માતમાં મોટી જાનહાની ટળવા પામી હતી. તો આ અકસ્માત ટેન્કરના ડ્રાઈવરનો સ્ટેરિંગ કરતો કાબુ ગુમાવતા ટેન્કર પલટી ખાઈ જવા પામ્યું હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટનામાં ડ્રાઈવરને ઈજા પહોંચતા તેને એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.